રાજકીય મહત્વાકાંક્ષાઓને લઈને સમાજમાં માન અને આદરથી પોતાનું સ્થાન ઊંચું વધે, કદ વધે એવા એક ઈરાદાથી પણ કેટલાક લોકો સમાજની અંદર આવી સંસ્થાઓમાં દાન જાહેર કરતા હોય છે અને પરિણામે લાંબા સમય સુધી એ દાન આપતા નથી.
અમદાવાદના જાસપુર ખાતે નિર્માણાધીન વિશ્વના સૌથી ઊંચા જગતજનની મા ઉમિયાના મંદિર વિશ્વ ઉમિયાધામ ખાતે સંસ્થાના ટ્રસ્ટીઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓનું ભવ્ય સ્નેહમિલનનું આયોજન થયું. આ પ્રસંગે કાર્યકર્તાઓ અને ટ્રસ્ટીઓને સંબોધન કરતા વિશ્વ ઉમિયાધામના પ્રણેતા અને પ્રમુખ આરપી પટેલે દાતાશ્રીઓને માર્મિક ટકોર કરી હતી. આરપી પટેલે દાનની જાહેરાત કરીને દાનની રકમ નહીં પહોંચાડનારા દાતાઓને શું કહ્યું તે સાંભળો.
રાજકીય મહત્વાકાંક્ષાઓને લઈને સમાજમાં માન અને આદરથી પોતાનું સ્થાન ઊંચું વધે, કદ વધે એવા એક ઈરાદાથી પણ કેટલાક લોકો સમાજની અંદર આવી સંસ્થાઓમાં દાન જાહેર કરતા હોય છે અને પરિણામે લાંબા સમય સુધી એ દાન આપતા નથી, કારણ એમને એમનો રાજકીય હેતુ સિદ્ધ ન થાય ત્યાં સુધીનું વેઇટિંગ ચાલતું હોય છે. અને એવા સંજોગોની અંદર એમના દાનને લઈને જે કોઈ સંસ્થાઓ પોતાનો પ્રોજેક્ટ કરતી હોય ત્યારે ચોક્કસ એની અંદર તકલીફ અનુભવતી હોય છે. મને કહેતો ગૌરવ થાય છે કે સમાજમાં મોટાભાગના દાતાઓ એવા છે કે જે સમયસર દાન લખાવે છે અને સમયસર દાન આપે પણ છે, અને એના માટે હું ગૌરવ અનુભવું છું. વિશ્વમાં ફાઉન્ડેશનની વાત કરું તો નેવું ટકા જેટલા દાતાઓ એવા છે કે જેમને દાન લખાવ્યા છે અને સમયસરે દાન આપે પણ છે, અને એના માટે મને ખૂબ ગૌરવ છે. કારણ દાન એ કોઈ ઉઘરાણી નથી, એ અંદરની ઈચ્છાથી સમાજ ભાવનાને વરીને સમાજ માટે કંઈક કરવી છૂટવાની ભાવનાથી આપવામાં આવતું દાન છે. પરંતુ જ્યારે દાન આપવા પાછળનો ઉદ્દેશ જ્યારે બદલાતો જાય અને એની અંદર પોતાનું કાર્ય સિદ્ધ ન થાય એ વાતને લઈને જે કોઈ દાન નથી આપતા, તો એવા લોકો માટેનો મારો સંદેશ છે, કોઈ પણ સમાજમાં, આ કોઈ એક સંસ્થાની વાત નથી, કોઈ પણ સમાજની કોઈ પણ સંસ્થામાં આ પ્રકારના રાજકીય મહેચ્છાઓને લઈને જે લોકો દાન લખાવીને લાંબા સમય સુધી એ દાનની રકમ નથી જમા કરાવતા, એવા લોકોનો મારો સંદેશ છે કે ભાઈ, તમે કોઈ પણ કારણસર કર્યું હોય પરંતુ સમય થાય ત્યારે જાહેરમાં સમાજ વચ્ચે બોલાયેલું દાન આપવું એ તમારી, મારી અને સમાજની ફરજ બને છે. એટલા માટે ગઈકાલના સ્નેહ મિલનની અંદર આ વાતનો મેં ચોક્કસ ઉલ્લેખ કરેલો છે.
મહત્વપૂર્ણ છે કે વિશ્વ ઉમિયાધામના સંકલ્પને પરિપૂર્ણ કરવા સંગઠનના તમામ કાર્યકર્તાઓએ પણ એક સૂરે તમામ કાર્યને પૂર્ણ શક્તિથી પૂરા કરવા કટિબદ્ધતા દર્શાવી હતી. Bureau report, Gujarat Tak.